વાહ, મોમેરું આવી ગયું હ ને પૈસા તો હ નહીં. જે આલેલા હોય એમની જોડે પૈસા મોકવા દે હેડ. હાના લઈ ગયા પછી આપણો તો જવાબ આલતા જ નહીં. આપણે કહીએ તો વાપરતા નહીં. આના પેલાને એકવાર તો ચાલીસ હજાર વાળાને જ ફોન કરવા દે. હમ. હા, જયરામ છોડ. હા, ના ના, આજ તો મારામથી જ ફોન કરવા દે, કીધું કદાચ ઉપાડ લે તો. ઓહો, તમે ચાર દાડા કહેતા હતા ને આજે ચાલી દાડા થવા આયા પાછા યાર. અરે મારા સાહેબ, મારે મોમેરું આવ્યું હોય યાર, વાતને સમજો તમે. બધી વાત તમારી સાચી છે, હું ના નહીં કહેતો, બરોબર? હું બધી વાત તમારી હોનો, હું બધી વાત તમારી મોનો હું. તમે વિચાર કરો, મારા મોમેરામાં પૈસા અત્યારે મારા મોમેરો, મારે મારા પોતાનો લુગડો લાવવો હોય તો પૈસા નહીં, બોલો. બીજી વાત તો ઠીક છે, તો પછી મારે પેલા ભોણીનો મોમે લુગડો લાવવાનો, ભોણાનો લુગડો લાવવાનો, મોમેરું લાવવાનું, યાર મારે બે લાખ રૂપિયા ખર્ચો હ. હા હા, મોમેરું તો, હા, મોમેરું તો છ પોચે હ, હું ના નહીં કહેતો, છ પાંચ બે હજાર પચીસ. પણ અત્યારે મારે મારો કપડો તો એકવાર સીવડાવવો ને, અને પછી અઠવાડિયા પછી ભોણો આવવાનું કે યાર, મારે ભોણાનો ભોણીનો તો યાર લેવાનો ને. હા, હું એ કહેવા માંગુ હું, તમે મોનો જો તમારી જોડે ચાલીસ હજાર રૂપિયા, બરોબર? એક ભાઈ જોડે પચીસ હજાર રૂપિયા, એક ભાઈ જોડે અઠ્ઠાવન ને બે સાઠ સાઠ હજાર રૂપિયા, બરોબર? હવે તમે વિચાર કરો, આ તમને પોચ પોચ હજાર વાળા તો ચેટલા હે ને, તમને ઘણી બતાવું તો વિચાર કરો યાર, કોઈ જવાબ નહીં હાલતો અત્યારે. અરે મેં તમારું કોમ કાઢ્યું એ જ મારો ઓખ. તો પછી યાર વાત સમજો યાર, મારે યાર મને એવું લાગે કે તમે મને અત્યારે આ મોમેરામ જમીન મિલાવશો, બોલો. અરે મેં છોકરા પરણાયા તાણે જમીન નહીં મિલી, હું વાત કરો યાર. તો તો યાર એટલો તો યાર વિચાર કરો યાર તમે. મેં મેં તમને પૈસા આલ્યા, બરોબર? અત્યારે મારો અવસર આવ્યો, બરોબર? તો હું અત્યારે તો યાર તમારા જોડે મોગું કે ના મોગું યાર? તો પછી મેં પૈસા લઈને ગુનો શું કર્યું, મને તો એ નહીં ખબર પડતી. લોકો, હું ઘણા લોકોને જોવો, હું કરોડપતિ હોય ને તોય કોઈને પાંચ હજાર ઉછીના નહીં હાલતા, બરોબર? તાણે મને એમ થાય કે ઓના રૂપિયા શું કરવાના છે, પણ હવે મને એમ ખબર પડે કે લોકો ચમ ઉછીના નહીં હાલતા, તો કે તમારા જેવા બે ચાર એને મળ્યા જ હોય. મોણા કોઈ દાડો જન્મથી ઓકો નહીં હોતો. આ તમારા જેવા કોક મળે ને તાણા જ એનું મન ફરી જાય. તો કોકના બચારાને દવાખાનાનું કોમ હોય તો તમારા જેવો હોય આગળ બે ત્રણ બૂચ મારી હોય તો કોકનું દવાખાનાનું કોમ ના નીકળે. તો પછી યાર આજે આલુ કાલે આલુ આવું ના હોય, બરોબર? એક પરફેક્ટ વાયદો કરો યાર તમે મને. તો યાર હા, બોલો બોલો. સારું હો, ફરી ફોન ના કરવો પડે મહેરબાની કરીને. સારું હેડો.